પહેલી નજરનો તમારો પ્રેમ હાચું મારા દિલ કારો સો.
હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી નવા વિડીયોની અંદર. દોસ્તો, હાલમાં તમે ડેમોની અંદર જે પ્રકારનો વીડિયો જોયો તે પ્રકારનો વીડિયો મિત્રો માત્ર તમે ફોટો એડ કરી અને કેવી રીતે બનાવી શકશો તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. ઓકે મિત્રો, તો ચાલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. અહીંથી આપણે અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેશું. તો મેં અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશન સૌપ્રથમ અહીંથી ઓપન કરી લીધું છે. ત્યાં શું કરવાનું છે, આજે પ્લસનો આઇકન અહીં આપેલું છે તેના ઉપર તમારે ક્લિક કરી અને આ જે પેન્સિલનો આઇકન છે તેના ઉપર ક્લિક કરીને અહીંથી તમારે એક હજાર એંસી અને ત્રેવીસ ચાલીસ. ઓકે મિત્રો, આ રેશિયો તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે, જેથી આપણો વીડિયો જે છે તે અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર બને. ઓકે, તો આપણે અહીંથી ક્રિએટ પ્રોજેક્ટ ઉપર અહીંથી ક્લિક કરી દઈશું. ઓકે મિત્રો, હવે શું કરવાનું છે, તમારે આજે અહીંથી પ્લસનો આઇકન આપેલું છે તેના ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી જવાનું રહેશે મીડિયા પર. ઓકે મિત્રો, મીડિયા પર ગયા પછી આની અંદર તમારે એક ફોટો એડ કરવાનો રહેશે. જે પણ ફોટામાંથી તમારે વીડિયો બનાવવાનો હોય તે ફોટાને આની અંદર તમારે એડ કરી લેવાના રહેશે. ઓકે, તો આપણે અહીંથી એક ફોટાને અહીંથી એડ કરી લેશું. ઓકે મિત્રો, મેં અહીંથી આ જે ફોટો છે તે આપણે અહીંથી યુઝ કરવાના છીએ, તો મેં ફોટો અહીંથી એડ કરી લીધો છે. ત્યારબાદ શું કરવાનું છે, ઉપર તમને જે ત્રણ લાઈન જોવા મળે છે તેના ઉપર ક્લિક કરી અને અહીંથી મિત્રો લખેલ છે ફિલ કમ્પોઝિશન એરિયા, તો તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ઓકે, એટલે આપણો જે ફોટો છે તે અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર સેટ થઈ જશે. તેના આપણે થોડોક આને હજુ આ રીતે અહીંથી આ રીતે અહીંથી ઝૂમ કરી લઈશું આપણા ફોટાને. ઓકે મિત્રો, આટલું કર્યા બાદ હવે શું કરવાનું છે, તમારે હવે આની અંદર લિરિક્સને ઇફેક્ટને બધું એડ કરવાનું રહેશે. તો તેના માટે મિત્રો મેં તમને એક અલગથી એક પ્રીસેટ આપેલ છે, ડિસ્ક્રિપ્શનમાં જેની લિંક તમને મળી જશે. સિમ્પલ તમારે તમારા અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર તે જે પ્રીસેટ છે તેને ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે. મિત્રો, કંઈક આ પ્રકારની પ્રીસેટ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તમારે તેને ઇમ્પોર્ટ કરી લેવાની રહેશે. ઇમ્પોર્ટ કર્યા બાદ મિત્રો શું કરવાનું છે, આજે અહીંથી ઓપ્શન તમને જોવા મળે છે તેના ઉપર ક્લિક કરી અને બધી લેયરને તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. લેયરને મિત્રો સિલેક્ટ કર્યા બાદ અહીંથી ક્લિક કરી અને લેયરને તમારે અહીંથી આ રીતે કોપી કરી લેવાની રહેશે. તેને અહીંથી તમારે બેક કરી અને આપણું જે પ્રોજેક્ટ છે તેને અહીંથી ઓપન કરી લેવાની રહેશે. પ્રોજેક્ટને મિત્રો ઓપન કર્યા બાદ ફરીથી આ જે પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને અહીંથી તમારે બધી લેયરને અહીંથી પેસ્ટ કરી દેવાની રહેશે. ઓકે ઓકે મિત્રો, આટલું કર્યા બાદ અહીંથી વિડીયોના લાસ્ટ પર જવાનું છે. તેના આપણું જે ફોટો છે તેના ઉપર ક્લિક કરી અને આ જે ઓપ્શન છે તેના ઉપર અહીંથી ક્લિક કરી દેવાની રહેશે, એટલે આપણું જે ફોટો છે તેની લેન્થ અહીંથી વધી જશે. ઓકે, લાસ્ટ સુધી. ધેન મિત્રો આ જે ફોટો છે તેની અંદર આપણે ઇફેક્ટ એડ કરીશું. તો તેના માટે તમે લાસ્ટમાં જોશો તમને અહીંથી એક શેપ જોવા મળી જશે. તો આ જે શેપ છે તેના ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી ઇફેક્ટ પર જવાનું રહેશે. તેને અહીંથી ત્રણ ડોટ ઉપર ક્લિક કરી અને અહીંથી કોપી ઇફેક્ટ પર ક્લિક કરી દેવાની રહેશે, એટલે મિત્રો ઇફેક્ટ બધા અહીંથી કોપી થઈ જશે. ત્યારબાદ આ જે શેપ છે તેને તમારે અહીંથી ડિલીટ કરી દેવાની રહેશે. ઓકે મિત્રો, તેને અહીંથી આપણો જે ફોટો છે તેની ઉપર ક્લિક કરી અહીંથી ઇફેક્ટ પર જવાનું છે. ત્રણ ડોટ ઉપર ક્લિક કરી અને અહીંથી ઇફેક્ટ તમારે પેસ્ટ કરી દેવાની છે. ઓકે તેને તમે વીડિયો પ્લે કરીને દેખી શકો છો, આપણો વીડિયો અહીંથી એકદમ રેડી થઈ ચૂક્યો છે. તો મિત્રો, આ રીતે તમે એકદમ સરળ રીતે આ પ્રકારનો વીડિયો બનાવી શકશો. તેને અહીંથી આ રીતે ક્લિક કરી અને વિડીયોને તમારે એક્સપોર્ટ કરી લેવાનો રહેશે તમારા મોબાઈલની અંદર. તો મિત્રો, પ્રીસેટ ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. વધુ મટીરિયલ માટે તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.